થરામાં વિનામૂલ્યે આધુનિક ફેકો મશીન દ્વારા નિદાન તથા ઓપરેશનનો મેગા કેમ્પ યોજાયો. કાંકરેજ તાલુકા વેપારી મથક થરા ખાતે રૂની રોડ પર આવેલ શ્રી બાલમી માતાજી મંદિર પરિસરમાં આજરોજ તારીખ એક એક બે હજાર ચોવીસ ને સોમવારના રોજ સવારે નવથી બપોરે બાર કલાક સુધી શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ, શ્રી જલારામ મંદિર થરા તથા શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ થરાના સંયુક્ત ઉપક્રમે આધુનિક ફેકો મશીન દ્વારા આંખના મોતિયાના વિનામૂલ્યે નિદાન તથા ઓપરેશન કેમ્પ રાજેશકુમાર અમૃતલાલ ઠક્કર થરા પાટણના અથાગ સહયોગ દ્વારા શ્રી મહાકાળી માતાજીના ઉપાસક પરમ પૂજ્ય શ્રી મમતામય માતાજીની પાવન નિશ્રામાં એપીએમસી થરાના ચેરમેન અણદાભાઈ આર પટેલ, થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, અચરાતલાલ ઠક્કરની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કેમ્પમાં રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ રાજકોટના ડોક્ટર અલ્કેશભાઈ ખેરડિયા સહિત તેમની ટીમે એકસો સાઠ દર્દીઓની તપાસ કરી, જેમાં અઠ્ઠાણુંથી વધુ દર્દીઓને મોતિયાના ઓપરેશન કરાવવાની જરૂર જણાતા આજે એક લક્ઝરી બસ દ્વારા પંચાવન દર્દીઓને નિદાન કેમ્પમાંથી ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ જવામાં આવેલ, જ્યાં ફક્ત સદગુરુ નેત્ર યજ્ઞમાં આંખના રોગોનું નિદાન કરી જરૂરિયાતવાળા મોતિયાના દર્દીઓને આધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું મફત ઓપરેશન કરી મફત નેત્રમણી બેસાડી આપવામાં આવેલ, સાથે સાથે દવા ટીપા ફ્રીમાં આપવામાં આવેલ. દર્દી તથા સાથે આવનાર સગા માટે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી. બાકીના તમામ દર્દીઓને બે ત્રણ દિવસ પછી લઈ જવામાં આવશે, તેમજ નિઃશુલ્ક ભાડે પરત મોકલવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પ્રસંગે અનેક સેવાભાવી લોકો વિશાળ સંખ્યામાં ખડે પગે રહી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, નટવર કે પ્રજાપતિ.